Good morning, જય શ્રી કૃષ્ણ. Welcome and welcome back to my YouTube channel. So guys, અત્યારે વાગી ગયા છે સવારના સાત અને અમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના ફ્રેશ થઈને ફ્રી. અને ગાઈઝ છે ને, ચાલો હું તમને અહીંયાનો બહારનો વ્યૂ બતાવું, કેટલો મસ્ત લાગી રહ્યો છે. સો ગાઈઝ, આ છે બધા ગેસ્ટ હાઉસ અને આ છે કંઈક વ્યૂ અહીંનો અહીંયાનો. અને સો ગાઈઝ છે ને, વરસાદનું વાતાવરણ છે. કાલે બી મસ્ત અહીંયા વરસાદ પડેલો હતો. હમણાં થોડો સન નીકળેલો હતો અહીંયાથી અને પાછો સનલાઇટ. તો ચાલો કંઈ નહીં, જીગુ ફ્રેશ થઈને આવે, રેડી થઈ જાય એટલે આપણે ફટાફટથી પહોંચીએ મંદિરમાં. અને શેના મંદિરમાં જવાના છે એ બધું જ તમને આ બ્લોગની અંદર જોવા મળશે. અને ગાઈઝ, આ વાળો જે ડ્રેસ છે એ મેં પરમ દિવસ કાલના બ્લોગમાં ના આગળના જે બ્લોગ આવેલો હતો, આના આગળના આગળ એટલે કે ત્રીજો બ્લોગ આવેલો હતો, એની અંદર કીધું હતું કે અમે લોકો શોપિંગ કરવા જઈએ છીએ. તો મસ્ત મજાનો આ ડ્રેસ લીધેલો હતો. તો ચલો કંઈ નહીં, જીગો નીકળે એટલે ફટાફટથી પહોંચીએ મંદિરમાં. અને બધું જ આજે તો ઘણું બધું એન્જોય કરવાનું છે, ઘણી મજા આવવાની છે અને જે કંઈ પણ હશે બધું જ તમારી સાથે શેર કરીશ. Stay tune. મસ્ત મજાના પહોંચી ગયા છે સારંગપુર. તો ચાલો કંઈ નહીં, પહેલાં તો કરી લઈએ મસ્ત મજાના મંદિરમાં દર્શન અને ત્યાર પછી આપણે કરીશું ફોટોશૂટ, એવું બધું વિડીયો એવું બનાવવાનું છે, બધું બનાવીશું. મસ્ત લાગી રહ્યું છે અહીંયા. ચાલો હું તમને બધું જ બતાવું છું. આપણે મસ્ત મજાના કરી લીધા છે કષ્ટભંજન દેવના દર્શન. ચાલો હું તમને બતાવું છું. એટલા મસ્ત દર્શન થયા કે વાત જ નહીં પૂછો. ગાઈઝ, અમે લોકો મસ્ત મજાના કરી લીધા છે દર્શન. અમને મસ્ત મજા આવી ગઈ દર્શન કરવાની, કારણ કે બહુ જ મસ્ત દર્શન થયા. પાંચ દસ મિનિટ મંદિરમાં બેસા હે ને જીગુ, બેસા ને મંદિરમાં કેવું લાગ્યું?
હમ મજા આવી ગઈ.
મસ્ત લાગ્યું ને? દા જય શ્રી રામ બોલે ને બોલે, કેટલું મસ્ત લાગે ને, એક અંદરથી વાઇબ આવે ને અલગ જ.
બોલો સનાતન ધર્મ કી જય.
જય. તો ચાલો કંઈ નહીં, હવે છે ને અત્યારે તો વાગે છે ખાલી નવ સાડા નવ જેવા થાય છે. હવે પોઈચા જવાનો પ્લાનિંગ છે, તો જોઈએ હવે પોઈચા જઈએ કે નહીં. અને જે કંઈ પણ હશે એ બધું જ તમારી સાથે શેર કરીશ. ને ગાઈઝ, અમે લોકો છે ને અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા અને એટલી મજા જે આવી છે ને દર્શન કરવાની અને એન્જોયમેન્ટ કરવાની. તો ચાલો કંઈ નહીં, હવે આપણે બીજે ક્યાં જવાના છે એ હજુ ડિસાઈડ નથી, ને ડિસાઈડ થશે એટલે હું તમને બધું જ જણાવીશ. સો સ્ટે ટ્યુન. અમે સૂર્ય મંદિર, શનિ મંદિર, કુંડળ ધામમાં પહોંચી ગયા છે. આ એક છે ને નવું મંદિર છે, અમે લોકો અહીંયા ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છે. મસ્ત છે અહીંયા બી બજરંગબલીની મૂર્તિ છે, મસ્ત મોટી.
મસ્ત છે બજરંગબલીનું ધામ. છે ને રસ્તામાં એક શનિદેવ મહારાજનું મંદિર છે, તો બસ આપણે કઈ અહીંયા જ આવી ગયા છે. અને અહીંયા કચ્છ હનુમાન દાદાની મૂર્તિ છે એક મસ્ત, અને સૂર્ય નારાયણ ભગવાનનું. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી કરી લે દર્શન આપણે. અને અહીંયાનું મંદિરના અહીંયાનું જે મંદિર છે એ ફર્સ્ટ ટાઈમ જોવા જઈ રહ્યા છે. તો અગર વિડીયો લઈ શકાય તો આપણે લઈશું વિડીયોને, નહીં લઈ શકાય તો નહીં લઈશું, અને લેવાશે તો એ તમારી સાથે શેર કરીશ. અહીંયા છે ને ત્રણ મંદિર છે, એક મહાદેવનું, એક સૂર્યનારાયણ ભગવાનનું અને એક શનિ મહારાજનું. અમે લોકોએ મસ્ત મજાના અહીંયા બી કરી લીધા છે દર્શન. અને આજે નહીં પણ થોડા ટાઈમ જાય ને એટલે અહીંયા બી મસ્ત મજાનું રિનોવેશન થઈ જશે એવું લાગી રહ્યું છે, કારણ કે અહીંયા હનુમાન દાદાની મૂર્તિ પણ મસ્ત છે. તો ચાલો કંઈ નહીં, હવે આપણે નીકળીશું ઘરે. કષ્ટભંજન દેવનું સારંગપુર જે મંદિર છે બસ એનાથી થોડાક જ કિલોમીટર જેવું છે અને નજીકમાં જ છે. મસ્ત છે મંદિર, મજા આવી ગઈ. ને આ છે આપણા દાદા.
પાણી પીવડાવ ને.
લોકો આવી ગયા છે મસ્ત મજાના એક રેસ્ટોરન્ટમાં જમવા માટે, અને અત્યારે વાગી ગયા છે દોઢ. અને આ મેન્યુ છે એ લોકોનું, ચાલો બતાવું છું મેન્યુ.
આ હોટલ ખાવા રૂકવું બહુ મસ્ત છે.
આ હોટલમાં અમે લોકો જમવા સ્ટે લીધો છે. મસ્ત છે હોટલ ને જમવાનું કેવું મસ્ત રે
આ એનું એ છે, મેં ઓલરેડી અહીંયા આવી ચૂકેલો પહેલા.
એવું. તો ચાલો કંઈ નહીં, ફટાફટથી જમી લઈએ, જમવાનું આવે એટલે.
આને લઈ લેજો.
અને પછી ત્યાર પછી હવે કેટલા કિલોમીટર છે?
સિત્તેર એક કિલોમીટર જેવું છે.
કંઈ નહીં, ચાલો સિત્તેર કિલોમીટર જેટલું છે, પછી એટલું ઓન the way છે. અને મેં તો મસ્ત ગાડીમાં સૂઈ ગયેલી હતી હમણાં. ચાલો કંઈ નહીં, જીતે પર જશે, બધું તમારી સાથે શેર કરીશ. તમે લોકો થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી અને છે ને બધું કાઢી દીધું છે, આંખમાં એકદમ બળતું હતું ને એટલે. તો ચલો કંઈ નહીં, હવે છે ને જમી લીધું એટલે હવે સીધા ઓન the way. આ કોનો બોર્ડ આવ્યો છે જોઈએ. તારાપુર બે કિલોમીટર છે, વાસદ પચાસ કિલોમીટર છે. તો ચલો કંઈ નહીં, ફટાફટથી પહોંચીએ ઘરે. હવે જોઈએ કેટલા વાગે આપણે પહોંચીએ છે. અમે લોકો છે ને મસ્ત સારંગપુરથી રિટર્ન થતા હતા તો અમને કોણ મળ્યું? પુરલબેન મળી ગયા છે. હાય પુરલબેન. હાય. અત્યારે હું થઈ ગઈ છું મસ્ત મજાની, મતલબ સૂઈ ગયેલી હતી. અમે લોકો મસ્ત મજાના જઈને આવ્યા તો એટલી ઊંઘ આવતી હતી, એટલા થાકી ગયેલા હતા. જસ્ટ પાંચ વાગે આવ્યા છે અને મસ્ત સૂઈ ગયેલા હતા. અને ત્યાર પછી હવે ઉઠ્યા છે, મસ્ત જોઈએ જમવાનું એવું કેવું કરવાનું છે બધું જોઈ લઈએ અને ત્યાર પછી જમી લેશું. અને એટલા થાકી ગયા છે કે લાગતું નથી કે આગળનો બ્લોગ લઈ શકાશે. સો ગાઈઝ, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માટે એક મસ્ત મજાના બ્લોગની સાથે ત્યાં સુધી હરે કૃષ્ણ, બાય બાય.